અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર પોલીસે મારેલા લોકને તોડી એક્ટિવા લઈ ભાગી છૂટેલા યુવાનનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તેને ઉપાડી લેતા સાહેબ મારી ભૂલ થઈ હોવાની આજીજી કરી યુવાને બે હાથ જોડવાનો વારો આવ્યો હતો. અંકલેશ્વરના મોપેડ ચાલક યુવાને કરેલું કૃત્ય તમે ભૂલથી પણ ન કરતા, બાકી ગુનેગાર બનવા સાથે બે હાથ જોડી માફી માંગવા છતાં પણ છુટકારો નહીં મળે. ઘટના છે બાર જાન્યુઆરીની રાતની. ઉત્તરાયણ પર્વને લઈ અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર ખરીદારીનો ભારે ટ્રાફિક હતો. Ankleshwar B division police traffic વ્યવસ્થાપન અને કાયદો વ્યવસ્થા જાળવવામાં ફરજ ઉપર હતી. લોકોએ વાહનો આડેધડ પાર્ક કરતા રસ્તા ઉપર ટ્રાફિકને અડચણ થઈ રહી હતી. તે દરમિયાન બી ડિવિઝન પોલીસે એક એક્ટિવા ટ્રાફિકને અડચણરૂપ રસ્તા ઉપર પડી હોય તે જોતા આગળ પાછળ નંબર પ્લેટ પણ ન હતી, જેને લઈ આગળના ટાયર ઉપર પોલીસે લોક કરી દીધું હતું. જે બાદ આ એક્ટિવાનો ચાલક લોક તોડીને એક્ટિવા લઈને નાસી છૂટ્યો હોવાનો વાયરલ વિડીયો પોલીસ સમક્ષ આવ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે વાયરલ વિડીયોના આધારે આ યુવાનને એક્ટિવા સાથે શોધી કાઢી ઝડપી લીધો છે. જોકે પોલીસ સ્ટેશનમાં આવતા જ ગાર્ડન સિટીમાં રહેતા સુજીતસિંહ રણબહાદુર રાઠોડની હવા નીકળી ગઈ હતી, જે હાથ જોડી સાહેબ મારી ભૂલ થઈ ગઈ હોવાનો ડોર સાથે યુવાને પોલીસ સમક્ષ આજીજી કરી હતી. પોતાની ઇમરજન્સી હોય અને તે લોક તોડી એક્ટિવા લઈ જતો રહ્યો હોવાની કેફિયત અને રડમસ થઈ પોલીસને વ્યક્ત કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે આરોપી સુજીતસિંહ સામે સરકારી પ્રોપર્ટીને નુકસાન સાથે કાયદો વ્યવસ્થા તોડવા બદલ ગુનો દાખલ કર્યો છે.